deesa નગરપાલિકા દ્વારા શહેરભરમાં અનેક વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે વોર્ડ નંબર દસમાં આવેલી શ્રીકૃષ્ણ પાર્ક સોસાયટીમાં તાજેતરમાં નવો રોડ બનાવવામાં આવ્યો છે. આ નવનિર્મિત રોડ બદલ સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા અને સ્થાનિક નેતાઓનો આભાર વ્યક્ત કરવા માટે એક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજપુર, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ, વોર્ડ નંબર દસના કોર્પોરેટર અને અન્ય સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રીકૃષ્ણ પાર્ક સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીઓના મોટી સંખ્યામાં રહીશો હાજર રહી અને નગરપાલિકાના વિકાસ કાર્યને બિરદાવ્યો હતો. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।